ભરૂચમાં પ્રેમીએ પ્રેમિકા સાથે અંગત પળો માણતો વિડિયો પ્રેમિકાના મંગેતરને શેર કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારના વેજલપુર નજીકના બંબાખાના નિજામવાડી ખાતે રહેતા રજની મિસ્ત્રીને એક યુવતી સાથે પ્રેમ સંબંધ થયો હતો, જેના પગલે બંને પ્રેમી પંખીડાઓ એટલા ગળાડૂબ હતા કે બે વર્ષ પહેલા પ્રેમી પ્રેમિકાને તેના ઘરે લઈ જઈ પ્રેમિકા સાથે શરીર સુખ માણતા હોવાના બંનેની મરજીથી મોબાઈલમાં વિડીયો પણ શરીર સુખ માણતા કેદ કર્યા હતા. જે વિડીયોનો ખોટો ઉપયોગ પ્રેમીએ કરી પ્રેમિકાના મંગેતરને મોકલી પ્રેમિકાના લગ્ન નક્કી ન થાય તે માટે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવતા આખરે મંગેતરે પણ જે યુવતી સાથે સગાઈ નક્કી થવાની હતી તે યુવતીના અન્ય યુવક સાથે અશ્લીલ વિડીયો જોતાની સાથે તેણે યુવતીના પરિવારને આ બાબતે ટોકતા વિડીયોના આધારે સમગ્ર મામલો ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચતા પોલીસે વિડીયો વાયરલ કરનાર પ્રેમી રજની મિસ્ત્રી સામે સાયબર એક્ટની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે પ્રેમી અને પ્રેમિકા વચ્ચેના શરીર સંબંધના વિડીયોમાં કોઈપણ જાતની બળજબરીપૂર્વક ન હોય અને બંનેની મરજીથી જ શરીર સંબંધના વિડીયો થયા હોવાના કારણે બળાત્કારની કલમનો પણ ઉમેરો કરાયો નથી, પરંતુ પોતાના સંતાનોને મોબાઈલો આપવા લાલબત્તી સમાન સાબિત થઈ રહ્યા હોય તેવા કિસ્સાઓ પણ માનવામાં આવી રહ્યા છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sezer Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.